નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. ત્રણ છ બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન ચારસો સાઠથી ઊંચા ઊંચા પાંચસો બાવીસ, ઘઉં ટુકડા ચારસો અઠ્યાસીથી ઊંચા ઊંચા પાંચસો ચોસઠ, કપાસ અગિયારસો એકોતેરથી ઊંચા ઊંચા પંદરસો સોળ, મગફળી ઝીણી આઠસો એકાવનથી ઊંચા ઊંચા સોળસો એક, મગફળી જાડી સાતસો એકાવનથી ઊંચા ઊંચા ચૌદસો એકત્રીસ, સિંગદાણા જાડા અગિયારસો એકાવનથી ઊંચા ઊંચા બે હજાર એક, સિંગ ફાડિયા આઠસોથી ઊંચા ઊંચા તેરસો અગિયાર, એરંડા નવસો છવ્વીસથી ઊંચા ઊંચા બારસો એકતાલીસ, તલ ચૌદસો એકથી ઊંચા ઊંચા બે હજાર એક, જીરું બે હજાર બસો એકથી ઊંચા ઊંચા ચાર હજાર ને એક, કલંજી એક હજારથી ઊંચા ઊંચા ચાર હજાર એકાવન, વરિયાળી અગિયારસો એકોતેરથી ઊંચા ઊંચા અગિયારસો એકોતેર, ધાણા આઠસો એકાવનથી ઊંચા ઊંચા પંદરસો એકવીસ, ધાણી નવસો એકાવનથી ઊંચા ઊંચા સોળસો એક, મરચો સૂકો પટ્ટો ત્રણસો એકથી ઊંચા ઊંચા પાંચસો એકાવન, મરચાં ત્રણસો એકાવનથી ઊંચા ઊંચા ઓગણીસો એકાવન, ડુંગળી લાલ છત્રીસથી ઊંચા ઊંચા બસો અગિયાર, ડુંગળી સફેદ બ્યાસીથી ઊંચા ઊંચા એકસો બ્યાસી, બાજરો ત્રણસો એકથી ઊંચા ઊંચા ચારસો એકાવન, જુવાર ત્રણસો એકથી ઊંચા ઊંચા નવસો અગિયાર, મકઈ ચારસો એકથી ઊંચા ઊંચા ચારસો ને એકવીસ, મગ ચૌદસો એક્યાસીથી ઊંચા ઊંચા સોળસો એક, ચણા એક હજારથી ઊંચા ઊંચા એક હજાર ને એકાણું, વાલ ત્રણસો અગિયારથી ઊંચા ઊંચા આઠસો ને એકાવન.